આપણા કાલનો વિડીયો એડિટ કરેલો તમને જોયો, બાળપણ યાદ અપાવે એવો વિડીયો હતો, એ વિષયની વાતો. જો કે એ તો ફેલ ગયો, પણ ચાલો નવી શરૂઆત કરવી, ખુશ થઈ જવી, બરાબર? અફસોસ નથી જ કરવો. ચાલો તો એ વિષય પર વાત વાત કરીશું હવે નાનપણ વિશેની, બરોબર? કે નાનપણમાં આપણે કેવા અનાડી વીડા કરેલા. અત્યારે આપણે છોકરાને શીખવણ દેવી છે, આપણે ખુદ એવા નખરા કરેલા છે. તો ઘણા છે, પણ આપણે એમાંથી લઈએ એક કાકડીનો કિસ્સો. કિસ્સા તો બહુ છે, બોરના, ચણાના. તો આપણે કાકડી આર્યાનો કિસ્સો લેવી કે બાજરી ખેતરમાં અમે કાકડી કઈ રીતે ખાધેલી. તો હતું એમાં એવું કે અમારી કંપની, ગ્રુપ કંપનીના, કંપની એટલે નાના છોકરાની કંપની, અમારી ઉંમર નાની, જાણે મળે કે એક ખેતરમાં ભાઈ કાકડી છે. તો વિચાર્યું કે જઈશું કાકડી ખાવા. એટલે રજાનો દિવસ હતો. એક ખેતરમાં અમે ભાઈ બપોર વેળા કંઈક એવો ટાઈમ હતો, ગયા કાકડી ખાવા. હવે બાજરી ભેગી કાકડી, ચાસ ભેગી કાકડીના વેલા હતા છોડ. એક ખેતર હતું વાડ બંધ, થોરની વાડ ચારે બાજુ, ત્યાં અંદર જવાનો રસ્તો નહીં. થોર તો થોર, પણ ઉપર બોયડીના જાળામાં છીટેલા, એટલે કંઈ ચકલું ફરકી નાખે એવી કોઈ જગ્યા નહીં અંદર પ્રવેશ કરવાની. એટલે બધા જોતા રહ્યા અમે, ને એમાંથી ભાઈ અમુકના બુદ્ધિ જડી, ભાઈ દિમાગ દોડાયું કે અંદર પ્રવેશ કઈ રીતે કરવો. એક ભાઈ આઈડિયા દોડાયો. એની બાજુ વાડની બહાર એક મોટો લીમડો, લીમડાના જે ઉપર ચડ્યું એટલે નીચે જે ડાળા હોય એ ડાળા ડબળા હાલવી અને ડાળા પર વજન આવે, ટોચના છેડા હોય અહીંયા, એટલે ડાળા આમ નીચે નમે. એ ભાઈને દિમાગ કામ કરી ગયું, તમે એ રીતે પછી ચડ્યા લીમડા ઉપર, ત્યાંથી ચડ્યા ડાળા ઉપર. ડાળા ઉપર ચડ્યું એટલે ડાળા ઉપર આગળ ચેક ટોચે પગ એટલે ડાળું આમ નમે નમે એટલે સીધું ઉતરી જવાય ખેતરમાં. એટલે અમે તો ભાઈ દસ પંદરની જે હતા ગ્રુપ અમારું, એ રીતે પ્રવેશ કર્યો, ભાઈ ખેતરમાં ઉતર્યા. ઉતરી તો ગયા, પણ આમ મજેદાર વાત ક્યાં બની કે હલવામાં અમે હલવાયા કેમ, એ વાત કહું આગળ, બરોબર? લાગ્યા રહો કે ભાઈ ઉતરી તો ગયા અમે. પછી બાજરીના ચાહમાં મોટી મોટી બાજરી ડુંડા બેસી ગયેલી, પાકવ બાજરી, એના એના મૂળમાં આમ ચાસમાં બધા કોક કોક છોડ ખરા કાકડીના. એટલે અમે તો કાકડીઓ ગોતી, કોઈ ખીચા ભર્યા, ખીચા ભર્યા વધે કોઈને વધુ જડીને જે એને હાથમાં પકડી રાખી, બે હાથમાં આમ મતલબ કાકડી બધાને જડી જાય એમના ગોતી એટલે. પછી હવે ભાઈ મુશ્કેલી તો આપણે બહાર પાછું કઈ રીતે નીકળવું, બહાર નીકળવાનું થઈ એટલે મુશ્કેલી, ચારે બાજુ આંટા મારવી ખેતર ફરતા, ક્યાંય બહાર નીકળવાનો રસ્તો નહીં. અને પેલું ડાળેથી જે ઉતર્યા હતા કે ને, એ ડાળામાં શું થયું કે આમ વજનથી આપણે ઉપર લીમડા પરથી ચડ્યા, બહારની સાઈડ લીમડો વાડની બહાર, અહીંથી ચડ્યા ચડ્યા એટલે ડાળે ડાળે આમ જેમ ડાળા વગર આપણે ટોચે આવી ને એટલે ડાળું આમ નમે, ડાળું નમે એટલે આપણે ઉતરી જવાય હેઠે. પછી આપણે હેઠે ઉતરી જવાય, ડાળું તો જતું રહે પાછું જ ધેર. હવે બધાએ કાકડી તો ભેગી કરી, હવે નીકળવું કઈ રીતે? હવે ઘૂસાણા અમે તો કે ભાઈ હવે બહાર કઈ રીતે નીકળશું, એકાબીજા સામું જોવા માંડ્યા આમ. પછી જેને બુદ્ધિ હુજી હતી ને આવો આઈડિયા દેખાડે ને એની સામે બધા જોવે, ખીજાય બધા, લાલ પીળા થઈ ગયેલા હો કે આ તો તે હલવાડ્યા. અને બધી કાચી બુદ્ધિના આમે શું છોકર ઉંમર આપણી નાની એટલે કાચી બુદ્ધિના કહેવાય. હવે બધે મૂંઝાણા કરવું હું એમ, બધું ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય ને, કાકડી અમારે મૂકી મૂકીને જવાની ઈચ્છા ના થાય કે કાકડી ચલો ભાઈ બહાર નાખી દેવી પછી ભાગ પાડી લઈશું. ના, હવ ને હવ કાકડી મૂંઝાણા બધા કે થશે શું હવે, પકડાઈ જવાના આરે આવી ગયા.
Yeah, boy.
નીકળ્યો તો ખરા અમે બધા જુગાડ કરીને કે હુકા ડાળા ગોતી લાયા, લાંબા જે કાપેલા કોઈક ઝાડના હોય ને કાપી લાયા અને એને વાડ ઉપર મિલ્યા આડા, એની ઉપર પૂળા નાખ્યા બાજરીના વાટેલા બે ચાર ગોતી લાવીને કે જે કાંટા ના વાગે વાડ ઉપર ચડતી વેળાએ. એવું જુગાડ કરીને નીકળ્યા તો ખરા અમે, નીકળી ગયા પછી તો બાય. પણ આવું યાદ આવી જાય આવા કિસ્સા પહેલાંના. તો તમારે મિત્રો આવા હોય કંઈ કિસ્સા તો ટૂંકમાં લખજો, મેન મેન પોઈન્ટ કમેન્ટમાં લખી જણાવજો, જે વિષય પર આપણે વીડિયો બનાવીને મૂકશું. તો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં લખજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ને.